નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ એસીબીને ટ્રેપ ગોઠવવામાં સફળતા મળી છે, જે અંતર્ગત આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો સુપ્રિન્ટેન્ડન્ટ પંદર હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો છે. આણંદ એસીબીને ટ્રેપ ગોઠવવામાં સફળતા મળી છે, જે અંતર્ગત આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો સુપ્રિન્ટેન્ડન્ટ પંદર હજારની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. જે અંતર્ગત મકાનની લોન બાબતે બેંક અને ગ્રાહકનો આ કેસ ચાલતો હતો, જેમાં લોન ધારકની નોટિસ ના બજાવવા કોર્ટ કર્મી ઉસ્માન ગની મીરે પચીસ હજારની લાંચ માંગી હતી. આરોપીએ દસ હજાર અગાઉ લઈ લીધા હતા. બાકી રહેલા પંદર હજારની લાંચ સ્વીકારતા રંગે હાથે એસીબીએ ઝડપી પાડ્યો છે. આણંદ એસીબીએ બાતમીના આધારે આ ટ્રેપ ગોઠવી હતી, જે અંતર્ગત અમૂલ ડેરી પાસે લાંચ સ્વીકારતા રંગે હાથે કોર્ટનો સુપ્રિન્ટેન્ડન્ટ પંદર હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. ત્યારે ઉસ્માન ગની ઇસ્માઇલ ગની મીર ચોથા એડિશનલ સિનિયર સિવિલ જજની કોર્ટના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતો હતો, જે હવે એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયો છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.